ધાનપુર તાલુકાના સીમામોઇ ગામે વનમંડળીના સભ્યો સાથે મીટીંગનું આયોજન. દેવગઢ બારિયાના નાયબ વનરક્ષક મિતેશ પટેલ અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ. વનમંડળીના સભ્યો સાથે જંગલમાંથી મળતા વિવિધ વન પેદાશો વિશે ચર્ચા કરી. નાયબ વનરક્ષક મિતેશ પટેલ દ્વારા હોળી પછી જંગલોમાં દવના કારણે આગ લાગવાના જે કિસ્સાઓ બને છે તેને કઈ રીતે રોકી શકાય તે વિશે માહિતી આપી અને જંગલને આગથી બચાવી વન્ય પ્રાણી અને માનવી વચ્ચે થતા ઘર્ષણના બનાવો અટકશે અને પર્યાવરણનું જતન થશે. અને જંગલ વિસ્તારમાંથી મળતા ગૌણ વન પેદાશો જેવા કે મહુડાના ફૂલ, ડોળી, ટીમરુના પાન વગેરે એકત્રિત કરીને સ્થાનિક બજારમાં ઓછા ભાવ મળતા હોય જેથી વન વિકાસ નિગમ વડોદરા ખાતે વેચાણ કરી સારા ભાવ મેળવી શકાય તેમજ કોઈ કંપની કે સંસ્થાને પણ ડાયરેક્ટ આપવાથી વધુ નફો મેળવી શકાય. વન મંડળીના લોકો દ્વારા જણાવ્યું હતું કે આવા પ્રકારના કોઈ કિસ્સાઓ બનશે તો વન વિભાગને જાણ કરવામાં આવશે અને જો જંગલમાં દવને લઈને આગ લાગવાના કિસ્સા થશે તો વન વિભાગની સાથે રહીને આગ પર કાબૂ મેળવવાની કામગીરી કરવામાં આવશે. અને જંગલ વિસ્તારમાંથી મહુડાની ડોળીઓ ભેગી કરીને એનું ધાનપુર અને બારિયા ખાતે મશીન દ્વારા પિલાણ કરી તેલ કાઢવામાં આવે છે અને કોઈના પાંચથી છ ડબ્બા તેલ નીકળે છે, જે સાત માસ સુધી ચાલે છે. આ પ્રસંગે ઉપસ્થિત દેવગઢ બારિયાના મદદનીશ વનરક્ષક પ્રિયાંક પટેલ, ધાનપુર રેન્જના આરએફઓ ઉપેન્દ્ર રાઉ રાઉલજી તેમજ વન વિભાગમાં સ્ટાફ તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર શેખ અબ્દુલ રહેમાન, દેવગઢ બારિયા.